હું આખા વિડીયોમાં બોલ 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 કરતી હોઉં, બધું શેર કરતી હોઉં, તો લોકો તરસે છે viewers કે આના હસબન્ડ ક્યારે કંઈક શબ્દ બોલે ને અમે સાંભળીએ. Yeah yeah. Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. અને જો સવાર સવારમાં જીવ શું કરે છે તું? જીવે બધા વાસણ છે ને જીયાના એ લૂછી લીધા છે અને જીયુ લૂછતી હતી ને, ઓય જે જે કરો જે જે જીયુ લૂછતી હતી ને તો એને એના હાથમાંથી રૂમાલ લઈ લેવો હતો ને લૂછવું હતું.
I look at Jenny. I hate it. Okay.
એને મેં જો અહીંયા બીજો રૂમાલ દીધો ને લૂછવા માટે, તો જતી રહી.
Jenny. Jenny. Jenny.
શું કરે તું?
Jenny.
હે, એ કાંઈ લેવું નથી, મૂકી દે પાછું, એ નથી લૂછવાનું. જો એને યાદ આવી ગયું, લાસ્ટ ટાઈમ મંદિર સાફ કર્યું હતું ને તો એ લૂછતા હતા ને, અમે અંદરથી બધી વસ્તુ લઈને, તો જો લઈ આવી. જો જાનુ, એ નથી લૂછવું, મૂકી આવ જા.
Jenny there. Jenny, look, look.
મોઢામાં નો નખાય, ઊભી રહેજે તો, ઊભી રહેજે.
Jenny, Jenny, Jenny.
તો બસ જો આવી જ રીતે સન્ડે છે તો ધબધબાટી ભરી Morning થઈ ગઈ છે ચાલુ.
Jenny, Jenny, no, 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 no.
અને આજે સભામાં નહોતું જવાનું છોકરાઓને, તો એટલે બહુ રશ નથી, તો આરામથી બધું કામકાજ ચાલે છે.
Jenny there.
બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ થઈ ગયો છે, વાસણ બાસણ થઈ ગયા છે, પણ હજી બધું વાસી કામ બાકી છે. અને જીયાનાને થોડુંક આજે હોમવર્ક બી કરવાનું છે હમણાં, હે ને? નાસ્તો કરજો. જીયાના કેટલું સરસ કામ કરે છે. કાચના વાસણ હોય ને તો ધીમેથી કરવાનું, ધ્યાન રાખવાનું, સ્લોલી, ઓકે? સ્લીપ ન થાય હાથમાંથી. બધા વાસણ જીવે કર્યા હોય, એટલા મસ્ત ડ્રાય કર્યા કે વાત જવા દે.
Jenny, you want to do water to wet water.
એને નથી કરવા, રેવા દે. એ જો કાનાની સેવા કરે છે. એ કાનાની સેવા રેવા દે, કાના જાનુ એમ ન કરાય બેટા, સરખો મૂક. કાનાને મુગટ પહેરાવે છે ને એવું બધું કરે છે. જો બે બેનો મંડી બધું કામ કરવા, રમવાનું નથી જાનુ, મૂકી દો બસ. ચાલો નીચે ઉતરી જાઓ, ચાલો ચાલો ચાલો. હમ તો બસ હવે આવી રીતે બધી મોર્નિંગ થઈ ગઈ છે સ્ટાર્ટ. અને વેધર જો ક્યારે પલટો મારે ને કઈ નક્કી જ નહીં. વાદળા જો
So beautiful.
Beautiful, ઠંડુ થયું થઈ ગયું છે. આજે સવારમાં બે ત્રણ કલાક વરસાદ બતાવે છે, તો એકદમ જ ઠંડુ ઠંડુ પવન આવે છે અને એકદમ ઠંડુ વેધર થઈ ગયું છે. જો છાંટા ઝીણા ઝીણા ક્યારેક ક્યારેક પડે રાખે છે. અને ઇધર દેખો મેરા પ્લાન્ટ કિતના બડા હો ગયા હે. એકદમ નાનો એવો હતો અને એકદમ મોટો મસ્ત થઈ ગયો છે.
Mama.
અને આ જો ઇસકો તો સબ જગહ pay ચઢ જાના હે, ચઢ જાના હે, ચઢ જાના હે.
Mama.
ચાલો મળીએ થોડી વાર પછી. બોલો, ન્યા નથી ચડવું, ખમ ઘડીક વાર.
Mama.
થઈ ગયા છે અગિયાર, સવા અગિયાર. અને જીયાનાને આજે તો બહુ બધું હોમવર્ક મેં કીધું હું લાગે આવ્યું છે ને તો કરાવી જ લઉં. તો એકદમ બધું હોમવર્ક પતી પતાવ્યું ને પછી એને બેને, મેં આજે સન્ડે હતું તો મેં કીધું વાંધો નહીં, થોડાક લેટ નાવા જાય ને તો એ લોકો બાથરૂમમાં બે બહેનો રમી રહી છે પાણીથી. અને મેં કીધું એ રમે છે ને ત્યાં સુધી હું આજે સોજીનો shiro બનાવી દઉં, કારણ કે ઘણા ટાઈમથી બનાવ્યો નથી છોકરાઓ માટે. તો જો અહીંયા મેં આજે વખતે હું છે ને જાડી કોર્સ soji આવે ને એ લાવી છું, નકર હું ફાઇન લાવું છું. તો ઘીમાં શેકી રહી છું. અને અહીંયા જો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. પછી મને સાકર આડી આવી તો મેં કીધું આજે સાકરમાં જ બનાવું.
અને એલચીનો પાવડર ને એવું લઈ લીધું છે. પછી કેસરમાં ખબર નહીં આખી ડબ્બી હતી, હમણાં મેં ડોર સાફ કર્યું ને એમાં કંઈ મને યાદ નથી રહ્યું કે કંઈક મુકાઈ ગઈ કે ખબર નહીં શું થયું છે, જડી નહીં મને અત્યારે. કદાચ અહીંયા ઘણી વાર સાફ કરતાં કરતાં અહીંયા બધા ડબ્બા મૂક્યા હોય ને તો ઓલી બાજુ પડી ગયું એ બિનમાં, મને એ ડાઉટ લાગે છે કે કદાચ બિનમાં પડી ગયું હશે, નહીંતર હું નોર્મલી એક જ જગ્યાએ રાખું છું. તો કાંઈ જડી નહીં, મેં કીધું કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ પાછી બીજી મગાવી લેશું. અને આને જો ધીમા તાપે સોજીનો શીરો soji મેં કીધું શેકી લઉં, ત્યાં સુધી દૂધ થઈ જાય, સાકર ગળી જાય. સાકર જો બધી મેલ્ટ થઈ ગઈ છે. તો જો આમાં મેં થોડીક બે ચમચી શુગર હતી હતી તો શુગર, એલાયચી અને બદામનો પાવડર નાખીને મિક્સ કરી લેવાનું છે હવે પ્રોપરલી, એટલે શીરો થઈ ગયો રેડી. તો જો થઈ ગઈ છે આફ્ટરનૂન, વાગી ગયા છે પાંચ પોણા પાંચ અને બપોર વચ્ચે તો હમણાં તો ખબર નહીં બહુ ઊંઘ આવી જાય છે, થોડીક વાર સૂઈ ગયા હતા અને જેવા જાગ્યા ને થોડુંક જે એટલે કારણ કે જ્યાંના એને સૂવું જ નહોતું, એને નીચે રમવા જવું હતું વારે વારે. તો બપોર વચ્ચે માંડ માંડ બેને ડોસ ઉડાવ્યો તો દોઢ પોણા બે થઈ ગયા, એટલે પછી જાગવામાં લેટ થઈ જાય. તો પછી મોડી મોડી પોણા ચારે જાગી જગાડી ત્યારે ને પછી એને સીધું સવા ચારે જવાનું હતું પ્રેક્ટિસમાં, ગરબાની સીબીની જે પ્રેક્ટિસમાં રહ્યા છે ને એ લોકો ત્યાં આગળ. તો ફટાફટ નાસ્તો કરીને એને ત્યાં આગળ મોકલી અને જાનવીને એની પાછળ પાછળ જાઉં તો એને માંડ માંડ મનાવી અને પછી અમે લોકોએ તે નાસ્તો થોડો ઘણો રોંઢો કર્યો. પછી આજે સન્ડે છે તો પછી આજે મારે બનાવવાના હતા thepla, તો મેં કીધું હું થોડી ઘણી એની તૈયારી કરી લઉં. તો જો અહીંયા મેં છે ને દૂધી ખમણી લીધી છે, લોટ લઈ લીધો છે અને મેથી ફ્રોઝન હતી તો એને મેં ડિફ્રોસ્ટ કરવા માટે માઇક્રોવેવમાં મૂકી છે. તો હું તમને આગળ આગળ recipe થેપલાની બતાવતી જાઉં કે હું કેવી રીતે શું શું વસ્તુ નાખું છું. કીપ વોચિંગ. તો જો મેં રોટલીનો લોટ અને દૂધી લઈ લીધી છે, પછી એમાં થોડુંક દહીં એડ કરી દઈશ. દહીંનું પાણી પણ સહેજ મિક્સ કરી દઉં. પછી મસાલિયામાંથી આપણે એડ કરશું હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, પછી અજમો, પછી છે તલ, મીઠું સ્વાદ પ્રમાણે, છે તેલ મોણ માટે, છે મેથી.
હા, લઈ લે.
તો જો થઈ ગયા છે સાડા છ અને thepla મારા થઈ મળ્યા છે થાવા, કારણ કે જીયાના અને જાનવી હમણાં ક્યારના ખાવું ખાવું કરે, જમવા બેસે એટલે જરીક ખાઈને ઊભા થઈ જશે. ક્યારની કેટલી વાર છે કેટલી વાર છે કરે છે. અને thepla જો આજ વખતે, ગઈ વખતે મારે દૂધી મેં વધારે નાખી હતી ને તો બહુ ફાટતા હતા. આજ વખતે દૂધી માપે નાખી છે અને મેથી વધારે નાખી છે, તો એકદમ મસ્ત કૂણો કૂણો લોટ બંધાણો છે, એકદમ રાઉન્ડ thepla થાય છે. અને સેજ મેં આજે હળદરનો ભાગ એ વધારે નાખ્યો છે તો કલર વાઇઝ બી સારા લાગે છે. ટેસ્ટ નથી કર્યા, હવે ટેસ્ટ કરીએ પછી ખબર પડે કેવા બને છે. અને અહીંયા જો મેં કાચરી તળી લીધી છે, પછી મરચાં તળીને મીઠું નાખી દીધું અને મારે જોશે thepla સાથે ચા, તો મેં મારી એક માટે ચા બનાવી લીધી છે અને જીયાના અને વિજય એ લોકો તો દહીં ખાશે. અને કેમેરામેન વિડીયો લઈ રહ્યા છે, એને કદાચ કંઈ બોલવું હોય તો બોલી શકે છે. કોઈ કમેન્ટ કરતું હતું કે તમારા હસબન્ડ બહુ ક્વાઇટ છે, કે તમે જેટલું પૂછો ને એટલો જ જવાબ આપે છે.
હમ એટલે જ દેવાનો હોય ને, વધારે જવાબ જ ન દેવાય.
મેં શું રિપ્લાય કર્યો ખબર? મેં કીધું he believes not to waste energy. બોલે તો વળી એનર્જી વપરાઈ જાય ને, ખાધેલું પછી પાછું વધારે ખાવું પડે, એનર્જી વપરાઈ જાય તો, એટલે બોલવાનું જ નહીં.
હા,
કોઈક પૂછે ને પૂછે ને દસ વખત પૂછે ને તો એક વખત જવાબ દેવાનો, એવું કાંઈ.
કામ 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 વગર બોલવાનું જ નહીં ખોટું.
હમ લોકોને તમારે શું કહેવાય, હું આખા વિડીયોમાં બોલ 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 કરતી હોઉં, બધું શેર કરતી હોઉં, તો લોકો તરસે છે વ્યુઅર્સ કે આના હસબન્ડ ક્યારે કંઈક શબ્દ બોલે ને અમે સાંભળીએ. જો બોલે એમાં આમ આમ કરી દીધું, બોલ્યા તો નહીં જોયું, see this is the difference. તો બસ અત્યારે
એમાં એવું હોય તો શું છે, આમ થોડુંક તમને તરસ લાગી ત્યારે, તરસ લાગે ત્યારે તમે પાણી પીવો ને તો વધારે મજા આવે.
ઓ યા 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 સી, તરસ લાગે ને ત્યારે જ પાણી પીવાનું, વહેલા નહીં પીવાનું.
હા
નહીં ના, પણ પાણી એકચ્યુઅલી વધારે પીવું આપણી હેલ્થ માટે સારું છે.
હા,
તમારું શું કેવું?
એ પાણી નથી ને.
ના ના, જોયું, પાણીનું એક્ઝામ્પલ આપ્યું એટલે મેં તમને પકડી લીધા કે પાણી જેટલી જરૂર, તરસ લાગે ત્યારે પાણી પીવાનું, પણ વધારે પાણી પીવું એ ફાયદાકારક છે
પાણી નથી ને, પાણી પીવાનું, ઈ ઈ પાણી પીવાનું, પણ આ બીજું હતું.
હેલ્થ માટે. હમ બીજું બીજું હા, જો આવી ગયા. જીયાના ભૂખ લાગી છે? હા, ચાલો રેડી થઈ ગયું છે. જીયાનાને આપી દો જમવા માટે.
આ તું બનાવ મંડાલ, હું થાળ લઈ લઉં.
હા ઓકે. હા જીવ, શું કહેતી હતી તું?
What's popping do?
હે, What's બોફિન્ડુ?
What's popping do?
હમણાં જાનુ જો ફ્રીઝર ખોલતી હતી ને તો વિજયે કીધું બોફિન્ડુ એમ.
કોફીન્ડુ ના, there is no English in Gofinda.
Bofinda is a pure Talpadi Kathiawadi word. Bofindu means who the one who is such a naughty child.
Ah.
હે ને, બોફિન્ડુ બોફિન્ડુ.
Mama, after the not gonna eat ice cream.
Ice cream ને હા, આપણે થિંક કરશું પ્રોપરલી, જમવાનું પૂરું થશે તો મળશે આઈસ્ક્રીમ. એટલે આ બે thepla ખાઈ લેવાના છે.
Mama! Okay,
ice cream જમીને પછી
Daddy! Mama!
Scream ન કર જાનવી, પ્લીઝ.
Please, Jana!
જો તો જીયાના આઈસ્ક્રીમ. જાનુ આમ
Jana!
આમ જમવા બેહવાનું છે, હાલો.
લિસન ટુ મી. બ્લોગ ચાલ, પેલા જમી લ્યો પછી આઈસ્ક્રીમ આપીશ. ચાલો બેને ફટાફટ.
જે હા લઈ લઈ જઈએ ને કાચરી.
જો જીયાનાની ફેવરેટ કાચરી, થેપલું અને દહીં.
Daddy!
હું
આઈસ્ક્રીમ આપો એમ કે છે.
અહીં બે હા જમવાનું છે.
Wait, no.